નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું ભારતનું બંધારણ વનલાઇનર પ્રશ્નોની. બે ભાગ મૂકેલા છે. આજે આપણે ભાગ 3ની ચર્ચા કરીશું. આગામી સમયમાં જે યોજાનારી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ઉપયોગી થશે, તો વિડીયો એન્ડ તક જોજો. પ્રશ્ન 1, ભારતીય બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો? તો મિત્રો, આનો જવાબ છે 42મો સુધારો. પ્રશ્ન 2, ભારતમાં રાજ્યના રાજ્યપાલ એટલે કે ગવર્નરની નિમણૂક કોણ કરે છે? તો મિત્રો, આનો જવાબ છે ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન 3, ભારત દેશના બંધારણીય વડા કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન 4, કઈ ભાષા ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? તો મિત્રો, આનો સાચો જવાબ છે રાજસ્થાની ભાષા. પ્રશ્ન 5, ઉત્તર પ્રદેશ રાજ્યમાં વિધાનસભાની કેટલી બેઠકો છે? તો મિત્રો, આનો જવાબ છે 403. પ્રશ્ન 6, ભારતીય રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર કેટલો છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે 3:2. પ્રશ્ન 7, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીનો દરજ્જો ખાલી જગ્યા. તો મિત્રો, આનો જવાબ છે ને ધર્મ સાથે કોઈ સંબંધ નથી. પ્રશ્ન 8, લક્ષદ્વીપ કઈ હાઈકોર્ટના કાર્યક્ષેત્રમાં આવે છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે કેરળ. પ્રશ્ન 9, લોકસભાની રચનામાં કેન્દ્રશાસિત પ્રતિનિધિઓની સંખ્યા ખાલી જગ્યાથી વધુ ન હોવી જોઈએ. તો મિત્રો, આનો સાચો જવાબ છે 20. પ્રશ્ન 10, રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યોને તેઓના પદ પરથી દૂર કરવાની સત્તા ભારતના સંવિધાન હેઠળ કોને છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે રાષ્ટ્રપતિ. પ્રશ્ન 11, ભારતના સંવિધાનની જોગવાઈ હેઠળ એટર્ની જનરલનું મહેનતાણું નક્કી કરવાની સત્તા કોની છે? તો મિત્રો, આનો જવાબ છે ભારતના રાષ્ટ્રપતિ. પ્રશ્ન 12, રાષ્ટ્રપતિની ચૂંટણીની રીત ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં આપવામાં આવેલ છે?
તો મિત્રો, આનો સાચો જવાબ છે અનુચ્છેદ 55. પ્રશ્ન 13. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની સ્થિતિની તપાસ કરવા માટે રાષ્ટ્રપતિ આયોગની નિમણૂક કરી શકશે તેવી જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે અનુચ્છેદ 340. પ્રશ્ન 14. ભારતના સંવિધાનમાં કઈ સેવાઓને સંસદે ઊભી કરેલી સેવાઓ છે એમ ગણવામાં આવેલ છે? તો મિત્રો, આનો જવાબ છે ભારતીય વહીવટી સેવા અને ભારતીય પોલીસ સેવા. પ્રશ્ન 15. રાજ્યસભામાં ભારતના રાજ્યો પૈકી કયા રાજ્યની બેઠકોની ફાળવણી સૌથી વધુ છે? તો મિત્રો, આનો સાચો જવાબ આવશે કર્ણાટક. પ્રશ્ન 16. ભારતના સંવિધાનની જોગવાઈ અંતર્ગત અખિલ ભારતીય સેવાઓમાં ભરતી અને નિમાયેલી વ્યક્તિઓની સેવાની શરતોનું નિયમન કોણ કરી શકશે? તો મિત્રો, આનો સાચો જવાબ આવે છે સંસદ. પ્રશ્ન 17. રાષ્ટ્રપતિ, રાજ્યપાલ, ઉચ્ચતમ ન્યાયાલય તથા ઉચ્ચ ન્યાયાધીશોના પગાર અને ભથ્થાની જોગવાઈ ભારતના સંવિધાનમાં કયા પરિશિષ્ટમાં દર્શાવેલ છે? તો મિત્રો, આનો સાચો જવાબ છે પરિશિષ્ટ 2. પ્રશ્ન 18. કોની ભલામણ સિવાય ચૂંટણી કમિશનરને હોદ્દા પરથી દૂર કરી શકાય નહીં? તો મિત્રો, આનો સાચો જવાબ છે મુખ્ય ચૂંટણી કમિશનર. પ્રશ્ન 19. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિનો હોદ્દો ખાલી હોય ત્યારે કામચલાઉ મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક વિશેની જોગવાઈ ભારતના સંવિધાનના ખાલી જગ્યા અનુચ્છેદમાં દર્શાવેલ છે. તો મિત્રો, આનો સાચો જવાબ છે 126. પ્રશ્ન 20. ગાય અને વાછરડાની કતલ પરના પ્રતિબંધનું પગલું એ બંધારણની જે જોગવાઈના સાપેક્ષમાં છે તે જોગવાઈ ખાલી જગ્યા છે. તો મિત્રો, આનો જવાબ છે અનુચ્છેદ 48 ક. પ્રશ્ન 21. ભારતના બંધારણની વિશેષતા અંગે નીચેના પૈકી કઈ બાબત સુસંગત છે? તો મિત્રો, આનો જવાબ છે સંસદ અને ન્યાયાલય બંને પોતપોતાના ક્ષેત્રમાં સર્વોચ્ચ છે. પ્રશ્ન 22. ભારતીય નાગરિકને મત આપવાનો અધિકાર બંધારણ હેઠળ તો મિત્રો, આનો જવાબ છે રાજકીય અધિકાર છે. પ્રશ્ન 23, ગણેશ વાસુદેવ માવળંકરને પ્રથમ લોકસભામાં કયું સ્થાન આપવામાં આવ્યું હતું? તો મિત્રો, આનો જવાબ છે સ્પીકર. પ્રશ્ન 24, ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નામો ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં દર્શાવવામાં આવ્યા છે? તો મિત્રો, આનો જવાબ છે અનુસૂચિ 1. પ્રશ્ન 25, ભારતના બંધારણ મુજબ ભારતમાં નાગરિકતા વિષય કઈ યાદીમાં સમાવવામાં આવ્યો છે? તો જવાબ આવશે કેન્દ્ર અથવા સંઘ યાદી. પ્રશ્ન 25 26, અંદાજપત્ર કોના દ્વારા રજૂ કરવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ છે નાણાપ્રધાન. પ્રશ્ન 27, નીચેના પૈકી કયા દેશનું બંધારણ વિશ્વનું સૌથી લાંબુ સર્વગ્રાહી લિખિત બંધારણ ગણવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ છે ભારત. પ્રશ્ન 28, સમગ્ર ભારતીય પ્રદેશ માટે સમાન નાગરિક ધારો યુનિફોર્મ સિવિલ કોડ ઘડવા માટે ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં જણાવાયું છે? તો જવાબ આવશે અનુચ્છેદ 44. પ્રશ્ન 29, ભારતની બંધારણ સભા દ્વારા ખાલી જગ્યા તારીખના રોજ સંવિધાન અપનાવવામાં આવ્યું હતું. તો મિત્રો, આનો જવાબ આવે છે 26 નવેમ્બર 1949. પ્રશ્ન 30, સંસદમાં નાણાકીય ખરડો મૂકવા માટે કોની પૂર્વ મંજૂરી જરૂરી છે? તો મિત્રો, આનો જવાબ છે રાષ્ટ્રપતિ. પ્રશ્ન 31, ભારતીય બંધારણ કુલ કેટલા ભાગોમાં વહેંચાયેલું છે? તો મિત્રો, આનો જવાબ છે 25 ભાગોમાં. પ્રશ્ન 32, આપણા દેશમાં વડી અદાલતના ન્યાયમૂર્તિઓને કોણ નિમે છે? તો મિત્રો, આનો જવાબ છે રાષ્ટ્રપતિ. પ્રશ્ન 33, ભારતના સંવિધાનમાં 42મા સુધારા દ્વારા કયા અનુચ્છેદથી નાગરિકની મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો મિત્રો, આનો જવાબ છે 51 ક. પ્રશ્ન 33, રાષ્ટ્રપતિએ જાહેર કરેલ વટહુકમ સંસદ શરૂ થયા બાદ કેટલા સમયમાં મંજૂર થવો જરૂરી છે? તો મિત્રો, આનો જવાબ છે 6 અઠવાડિયામાં.
પ્રશ્ન 34, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિ તરીકેની ફરજો કોણ નિભાવે છે? તો મિત્રો, આનો જવાબ આવશે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. પ્રશ્ન 35, ભારતની બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા. તો મિત્રો, આનો જવાબ આવશે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન 36, ભારતીય બંધારણની કઈ કલમ હેઠળ ચૂંટણી પંચની રચના થયેલ છે? તો મિત્રો, આનો જવાબ આવશે કલમ 324. પ્રશ્ન 37, રાજ્યપાલના પદ માટે વ્યક્તિની ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જરૂરી છે? તો જવાબ આવશે મિત્રો, 35 વર્ષ. પ્રશ્ન 38, ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છાને અનુરૂપ હોવું જોઈએ એ શબ્દો કયા રાષ્ટ્રીય નેતાએ ઉચ્ચાર્યા હતા? તો મિત્રો, આનો જવાબ આવશે મહાત્મા ગાંધી. પ્રશ્ન 39, ભારતના બંધારણના કયા અનુચ્છેદ અન્વયે સરકારી અધિકારી અથવા કર્મચારીઓને નોકરી બાબતમાં રક્ષણ અપાયેલું છે? તો મિત્રો, આનો જવાબ છે અનુચ્છેદ 311. પ્રશ્ન 40, રાજ્યપાલને તેમની નિમણૂકના શપથ કોના દ્વારા લેવડાવવામાં આવે છે? તો મિત્રો, આનો જવાબ છે મુખ્ય ન્યાયાધીશ, રાજ્યની વડી અદાલત. પ્રશ્ન 41, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયમાં નિમણૂક પામનાર સૌપ્રથમ ગુજરાતીનું નામ જણાવો. તો મિત્રો, આવશે જવાબ હરિલાલ કણિયા. પ્રશ્ન 42, ભારતના બંધારણ દ્વારા સ્વીકૃત સત્યમેવ જયતે રાષ્ટ્રીય સૂત્ર નીચેના પૈકી કયા પ્રાચીન ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે? તો મિત્રો, જવાબ આવશે મુંડકોપનિષદ. પ્રશ્ન 43, કાયદાની નજરમાં સૌ સરખા એવું ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં જણાવેલું છે? તો મિત્રો, આનો જવાબ આવશે અનુચ્છેદ 14. પ્રશ્ન 44, ભારતીય બંધારણની 370મી કલમ કોના દ્વારા તૈયાર કરવામાં આવી હતી? તો મિત્રો, આનો જવાબ આવશે એન ગોપાલ સ્વામી આયંગર. પ્રશ્ન 45, ભારતના બંધારણમાં કયા હોદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી? તો મિત્રો, આનો જવાબ આવશે નાયબ મુખ્યમંત્રી. પ્રશ્ન 46, ભારતના કયા અનુચ્છેદ પ્રમાણે 14 વર્ષથી નીચેની વયના બાળક કારખાનામાં જોખમકારક કામ માટે રાખી શકાય નહીં? તો મિત્રો, આનો સાચો જવાબ આવશે અનુચ્છેદ 24 પ્રમાણે. પ્રશ્ન 47, વિધાનસભા ચાલુ ના હોય ત્યારે કોણ વટહુકમ બહાર પાડે છે? તો મિત્રો, આનો જવાબ આવશે રાજ્યપાલ. પ્રશ્ન 48, દેહાંત દંડની સજા માફ કરવાની સત્તા ફક્ત ખાલી જગ્યાને હોય છે. તો મિત્રો, આનો જવાબ આવશે રાષ્ટ્રપતિ. પ્રશ્ન 49, સંસદના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, આનો જવાબ આવશે રાજ્યસભા. અને છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન 50, સંસદના કોઈપણ ગૃહમાં કોણ પ્રથમ મત આપી ન શકે? તો મિત્રો, આનો જવાબ આવશે સ્પીકર અને ચેરમેન બંને. તો મિત્રો, મારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર.